Hello everyone, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું no oven no yeast tawa pizza. અને જે મને એક મારા સબસ્ક્રાઈબરે ઘણા દિવસ પહેલાં કીધેલું હતું કે એક પીઝાની રેસિપી બનાવો, તો આજે આ રેસિપી બનાવવા જઈ રહી છું. તો પીઝા માટે એક વાટકીમાં અડધી ચમચી બેકિંગ પાવડર લઈશું, તેમજ અડધી ચમચી સોડા લઈશું અને તેમાં 2 ચમચી જેટલું તેલ નાખીને મિક્સ કરી સારી રીતે સાઈડ પર રાખી મૂકીશું. હવે એક વાસણમાં લઈએ 1 કપ જેટલો મેંદો, ત્યારબાદ તેમાં નાખીએ 2 ચમચી દહીં. હવે તેમાં સોડાને બેકિંગ પાવડરવાળું જે તેલ છે તે એડ કરીએ. ત્યારબાદ તેમાં નાખીએ સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી દળેલી ખાંડ. હવે બધું મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયું છે એટલે હવે પાણી નાખીને એકદમથી નરમ લોટ બાંધવાનો છે. રોટલીનો લોટ હોય તેના કરતાં પણ વધારે નરમ, હાથ હારે ચોંટી જાય ને તેવો નરમ. તો લોટ થઈ ગયો છે, તેને 30 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. હવે બનાવીએ પીઝા સોસ. જો પીઝાનો બેઝ ઘરે બનાવીએ છીએ તો પીઝા સોસ પણ ઘરે જ બનાવીએ. તો તેના માટે ડુંગળીને શેકી લઈશું. જો તમારે શેકવી ના હોય ને તો તેને થોડી સાતળી લેવાની. હવે લસણ પણ શેકી લઈએ. ત્યારબાદ શેકીશું ટમેટાં. ટમેટાને પણ બાફી છાલ કાઢીને ક્રશ કરી લેવા, જો શેકવા ના હોય તો. હવે બધાની છાલ કાઢી લઈએ. હવે એક મિક્સર જારમાં ડુંગળી અને લસણ લઈ લઈશું અને તેને ક્રશ કરીને તેની પેસ્ટ બનાવી લઈએ. અને પેસ્ટ થોડી અધકચરી રહે ને તે રીતે કરવાની. ત્યારબાદ ટમેટાની પણ પેસ્ટ કરી લઈએ. હવે કડાઈમાં લઈશું થોડું તેલ. જો આ જગ્યાએ તમે ઓલિવ ઓઇલ લ્યો ને તો વધારે સારું, પણ નથી તો કોઈ પણ રિફાઇન્ડ ઓઇલ લઈ શકો છો. હવે તેમાં ડુંગળી અને જે લસણની પેસ્ટ છે તે સાતળી લઈશું. હવે તેમાં નાખીએ થોડું મીઠું. થોડીવાર પછી તેમાં એડ કરીશું ટમેટાની પેસ્ટ. બધું મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં નાખીએ કશ્મીરી લાલ મરચું, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. હવે બધું મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં નાખીશું થોડી એવી ખાંડ. આ જે સોસ છે ને તેને થોડો થીક રાખવાનો છે, એટલે વધારે પડતું પાણી બાળી નાખવાનું. આ રીતે તૈયાર થઈ જશે. તો સોસ તૈયાર થઈ ગયો છે. હવે પીઝાના ટોપિંગ માટે થોડા શાકભાજી કાપી લેવાના છે, જેમાં ટમેટાં, ડુંગળી અને કેપ્સિકમ લીધા છે. ટમેટાં કટ કરી અને ત્યારે તેના બી અને તેનો જે રસો છે તે કાઢી લઈશું. હવે કડાઈમાં થોડું તેલ લઈને પહેલાં તો ડુંગળીને સાતળી લેવાની છે.
ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય એટલે તેમાં નાખીશું કેપ્સિકમ. નાના ટુકડા એટલે કરવાના, કારણ કે આપણે ઓવનમાં બેક નથી કરતા, એટલે નાના ટુકડા હોય તો ઝડપથી બફાઈ જાય. ત્યારબાદ તેમાં એડ કરીશું ટમેટાના પીસ. તો તૈયાર થઈ ગયું ટોપિંગ. હવે આવે છે પીઝાનો બેઝ બનાવવાનો વારો. તો લોટ પણ તૈયાર થઈ ગયો છે, 30 મિનિટ થઈ ગઈ છે. હવે એ લોટ લઈને થોડો કોરો લોટ પ્લેટફોર્મ પર આ રીતે ડસ્ટ કરીશું અને થોડીવાર માટે લોટને મસળી લેવાનો છે, એટલે સારી રીતે મિક્સ થઈ જાય. હવે તેનો ગોળ લુવો કરીને આ રીતે હાથેથી હળવા હાથે દબાવવાનું અને ગોળ એવો પીઝાનો બેઝ તૈયાર કરી લઈશું. તો બેઝ તૈયાર થઈ ગયો છે. હવે આ બેઝને આપણે નોનસ્ટિક પેનમાં શેકીશું. પેનમાં જ્યારે મૂકીએ પીઝાનો બેઝ ત્યારે ઉપરની સાઈડ કાંટા ચમચેથી કાણા પાડી લેવાના. મારાથી વીડિયો સ્કીપ થઈ ગયો છે. હવે નીચેની સાઈડ થોડું સારી રીતે શેકાવા દઈશું અને હવે તેના ઉપર લગાવીએ પીઝા સોસ. ત્યારબાદ તેમાં નાખીશું મોઝરેલા ચીઝ અને તૈયાર કરેલું વેજીટેબલ્સવાળું ટોપિંગ. જો વધારે બેઝ બનાવવાના હોય ને તો પહેલાં બધા બેઝને શેકી લેવાના, એક સાઈડ વધારે શેકાવા દેવાનું અને એક સાઈડ ઓછું, અને પછી ટોપિંગ કરવાનું. હવે નાખીએ તુલસીના પાન. તુલસીના પાનથી ટેસ્ટ બહુ જ સારો આવશે, એટલે જરૂરથી એડ કરવા. ત્યારબાદ તેમાં નાખીશું ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને થોડું ચીઝ. અને હવે તેને કવર કરી દઈએ અને 5 મિનિટ માટે લો ફ્લેમ પર રાખીશું. 5 મિનિટ બાદ જોઈ શકાય છે ચીઝ પણ સારું મેલ્ટ થઈ ગયું છે અને પીઝા રેડી થઈ ગયા છે. તો મારી આ પીઝાની રેસિપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો કોઈ નવી રેસિપી જોવા માગો છો તો તે પણ જણાવજો. આવજો.